હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દેશ આપણે પણ બધા મજામાં છે. તો અત્યારમાં આપણે સરસ મજાના નાહી ધોઈને દિયાબત્તી કરી તૈયાર થઈ ગયા છે અને અત્યારે હું નાસ્તો બનાવું છું. તો નાસ્તામાં જો વઘારેલી રોટલી બનાવું છું અને કારેલા મેં છાલ કાઢી રાખી દીધા છે, બીને એવું કાઢીને કારેલાનું શાક બનાવવાનું છે. અને અમારા ધાર્મિક ભાઈ જો જાગીને બેસી ગયા છે અને ધાર્મિક ભાઈ છે ને મેં રોટલી તળી દીધી જો આ રીતની કટકા કરીને સરસ મજાની ક્રિસ્પી ક્રિસ્પી રોટલી બનાવી દીધી છે. અને સાથે છે ને જો ઘણા એમ કહેતા કે પેરી પેરી મસાલો કઈ રીતે યુઝ કરો, તો રોટલી છે ને એની ઉપર આ પેરી પેરી મસાલો નાખીને ખાવ ને તો બહુ મજા આવે, મતલબ છોકરાને બહુ મજા આવે. તો ઓમ ઘણા ટાઈમે કહેતો મમ્મી મને રોટલી તળી દે ને કટકા કરીને, અને ઓમને અમારા ધાર્મિકને બેન બહુ ભાવે એ રીતનું. તો આજે રોટલી બહુ બધી વધી હતી ને તો મેં કીધું ચાલો ઓમભાઈને માટે રોટલી કડકડી બનાવી દો અને થોડીક રોટલી વઘારી નાખું. તો આ બધા માટે નાસ્તામાં રોટલી વઘારી છે અને ઓમભાઈ અને ધાર્મિકભાઈ માટે આ રોટલી છે. અને સાંજે રિંકલબેન આવ્યા હતા તો રોટલી મેં વધારે બનાવી હતી, કેમ કે આપણે મહેમાન હોય તો થોડુંક વધારે જ બને, તો રોટલી વધારે બનાવી તો બહુ બધી રોટલી પડી રહી. તો અને અત્યારે જો 7 વાગી ગયા છે અને જે રિંકલબેન સૂતા છે, ઓમ ને મેહુલ બે સૂતા છે. અને આપણે ચા ને બધું તૈયાર થઈ ગયું, ચાય બનાવી નાખી છે, ચા કેટલી ભરી લીધી છે. તો ચાલો આપણે નાસ્તો બની ગયો તો હું ધાર્મિકભાઈ નાસ્તો કરી લઈએ. અને મારા ધાર્મિકભાઈ જાગીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. કાદમાભાઈ સીતારામ તો બોલો ધાર્મિકભાઈ, દિયાબત્તી કર્યા? તો ચાલો મારા ધાર્મિકભાઈ દિયાબત્તી કરી લીધા છે. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો ચાલો બધા નાસ્તો કરવા. સરસ મજાની વઘારેલી રોટલી અને તળેલી રોટલી ને ગરમા ગરમ આદુવાળી ચા, મજા જ આવે. અત્યારમાં વાતાવરણ સરસ મજાનું ઠંડુ ઠંડુ છે અને કપડાં એ તો ધોવાઈ ગયા છે, કેમ કે 5:30ની જાગી હોય એટલે કપડાને બધું ધોવાઈ જાય. તો ચાલો નાસ્તા કરી લઈએ અને ઓમને બધા સૂતા છીએ. અને વાતાવરણ જો તમને બતાવો તો મસ્ત મજાનો ઉઘાડ થઈ ગયો છે. અને અહીંયા જો અહીંયા હું રિંકુબેન સૂતા હતા અહીંયા રૂમમાં, હું રિંકુબેન અહીં પાછળની રૂમમાં સૂઈ ગયા હતા અને મેહુલની આ બાજુ રૂમમાં સૂઈ ગયા હતા. એ બાપ દીકરો ત્રણ અહીંયા, હું રિંકુબેન અહીંયા. અને અમે રિંકુબેન જો કે સાંજે વહી જવાનું કહેતા, પછી મેં કીધું સાંજે શું જવું, મેં કીધું રોકાઈ જવાનું, કીધું સવારમાં મારે નોકરીએ જવાનું એને જવાનું, તો કીધું હાર હાર બે બીયા જશું. તો પછી રોકાઈ ગયા, બહુ જીત કરી તો કંઈ નહીં. સારું ચાલો, મારા ધાર્મિકભાઈ નાસ્તાની વાટે છે, તો ચાલો આપણે નાસ્તો બની ગયો, ચાલો હવે નાસ્તો કરી લઈએ ફટાફટ. તો ચાલો બધા મિત્રો ગરમા ગરમ નાસ્તો કરવા. અને તમે નાસ્તામાં શું બનાવો છો મને કોમેન્ટ કરીને જણાવજો. અને આ કારેલાનું શાક મારે બનાવવાનું છે, તો હું બાફા વગરના જ કારેલા બનાવું છું. મેં આમાં બીને એવું કાઢી નાખ્યું છે અને આ બાફા વગરનું શાક બનાવવાનું છે. અને બહુ બાફા વગરનું શાક બનાવીને બહુ મસ્ત થાય ને હેલ્ધી પણ શાક બને. ઓલું તો બાફી નાખો ને તો એમાં જે ગુણ હોય ને એ બધા નીકળી જાય. તો બાફા વગરનું શાક બનાવવાનું તો બહુ સરસ થાય. આનો તમારે વિડીયો જોવો ને તો મારી Pragna cook and vlog short એમાં વિઝિટ કરજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. તો અત્યારે જો 8:30 થઈ ગયા છે અને 8:30 આપણે બધું જ કામ કરી નવરા થઈ ગયા છે, કેમ કે આજે હું રિંકલબેન બે હતા. તો ઝાપટ ઝાપટ મેં કર્યું કચરાને એવું રિંકલબેને વાળ્યું. જો આ કચરાને બધું વળાઈ ગયું છે અને આ રૂમે વ્યવસ્થિત કરી નાખ્યું છે. જો આ રૂમે વ્યવસ્થિત થઈ ગયો છે.
હવે ખાલી આ બધું ગોઠવાનું બાકી રહ્યું છે, કેમ કે કચરાને પોતાને બધું કરતા એટલે ઉપર મૂકી દીધું હોય. તો ચાલો, બધું કામ થઈ ગયું છે. હવે છે ને રસોઈ બનાવવાની છે. તો મેં રસોઈમાં કારેલાનું શાક બનાવી નાખ્યું છે, શાક બની ગયું છે જો. અને હું રોટલી બનાવું છું. રોટલી રોટલી આપણે બાંધીને તૈયાર કરી નાખ્યો છે. તો ચાલો, ફટાફટ આપણે રોટલી બનાવી નાખીએ અને 8:45 થાય ને ત્યાં આપણે રવરું થઈ જવાનું છે. 8:45 થાય એટલે નીકળી જવાનું છે, કેમ કે રિંકલબેન છે એને વહેલા જવાનું હોય. હું તો 9 વાગ્યા પછી થોડીક જાવ હાલે ને એને ફાઇનલી 9 વાગે તે ટચ થઈ જવું પડે. તો રિંકલબેનને મારે પહોંચાડવાના છે, તો હું રિંકલબેનની સાથે જ નીકળી જવાની છું આજે. તો ફટાફટ આપણે રેડી થઈ જાય રોટલી બનાવી. તો ચાલો, ફટાફટ રોટલી બનાવી નાખીએ. રિંકલબેન તૈયાર થઈ છે, તે તૈયાર થઈ જાય પછી અમે બે નીકળશું. હું તૈયાર થઈ જાઉં પછી રોટલી બનાવી. તો ચાલો, મળીએ પછી થોડી વાર પછી. તો અત્યારે આપણે કામકાજ કરીને નવરા થઈને તૈયાર થઈ ગયા, રસોઈ બધી બની ગઈ, રોટલી બધું બનાવીને મૂકી દીધું. અને મારા ઓમભાઈ હજી સૂતા છે અને કપડાને બધું સુકવાઈ ગયું છે. અને મારા રિંકુબેન તૈયાર થઈ છે જો. અને મારા ઓમભાઈ હજી સૂતા છે અને ઓમભાઈની ખાલી પથારી બાકી છે. હું તૈયાર થઈ ગઈ, મારા રિંકુબેન તૈયાર થઈ જાય પછી નીકળીએ કા. બે થઈને કામ કર્યું, ફટાફટ કામ થઈ ગયું બધું. મેં રસોઈને એવું કર્યું, પછી રિંકુબેને થોડું ઘણું કામ કરાવ્યું એટલે બધું થઈ ગયું કમ્પ્લીટ. નવરા થઈ ગયા અને હવે બેન અમારે નોકરીએ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો, હું તો રેડી થઈ ગઈ છે, રિંકુબેન રેડી થઈ જાય પછી અમે બે નોકરીએ નીકળીએ. અમારા ઓમભાઈ જાગશે ત્યારે કામ કરીને નાસ્તા પાણી કરી લેશે. અને મેહુલ જાગી ગયા છે આજ તો. મેહુલ બેઠા છે રૂમમાં. ચાલો બતાવું કેમ ગયા મેહુલ. મેહુલ જો જાગીને ફોન લઈને બેઠા છે, જાગ્યા જ છે એ તે. તો ચાલો, હવે આપણે નીકળીએ રેડી થઈને. તો ચાલો, હું રિંકુબેન રેડી થઈ ગયા છે ને અત્યારે નીકળી ગયા છે. અમારે રિંકુબેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે હેલ્મેટ લઈને. તો ચાલો, અમે બે અત્યારે નોકરી પર જઈએ છીએ. હવે મળશું આપણે બપોરે આવીને સીધા. કે જો મારા ઘરેથી નીકળ્યા ને અમે આવી ગયા છે રિંકુબેનના ઘરે. રિંકુબેનની રૂમે આવી ગયા છે. નોકરી પર જતા તેનું ફોન ને બધું લેવાનું હતું. તો ચાલો, રિંકુબેનને ઘરે આવી ગયા. જો, સરસ મજાનું નાનું એવું ઘર છે રિંકુબેનનું. રિંકુબેન એકલા રહે પછી આટલું તો માપે કા. હા, ચડી ગયો મને તો. ત્રણ કેટલા ચાર માળ ચડ્યા. હા, ફોન ચાર્જિંગમાં લગાડેલો છે. તો અમે ખાલી સ્પેશિયલ આમ તો ફોન લેવા માટે જાય. મેડમનો ફોન અહીંયા હતો તો કીધું લઈ આવીએ. ફોન લેવા જાય પછી 2 મિનિટ પોરો ખાઈને પાછા નીકળીએ કા. હું ઘરે આવીને 5 મિનિટ થઈ ત્યાં મેહુલ લઈ આવી ગયા છો. આજે વહેલા આવી ગયા. વહેલા ગયા હતા તમે તે? આવ્યા ને પાછું ખાલી જમવા આવ્યા છે, પાછું ઉતાવળ છે કે હબ જવા દે. તો ચાલો, હું મેહુલ ભાઈ જમી લઈએ કા. હારો હાર હાલો, હું આવી જ છું હજી. જમી લઈએ બે. હાલો, તો ચાલો, મેં હાથ પગ મોઢું ધોઈ નાખ્યું છે. મેહુલ આવી ગયા છે તો જમી લઈએ. અને જે જો આજનું સવારનું મૂકીને વહી ગઈ હતી. સમજો કેટલીને એવું આજ અમારા ઓમભાઈ એમને મૂકી દીધું છે. બાકી બધું કામ કરીને ગઈ હતી, પણ થોડું ઘણું જે મૂકીને ગઈ હતી એમને વહી ગયા. અમારા ઓમભાઈ મોડું થઈ ગયું એટલે વ્યા જાય. 1:15 થઈ ગયો છે.
તો ચાલો હવે જમી લઈએ ફટાફટ. તો ચાલો બધા જમવા. આજ તો બપોર જમીને તરત સુઈ ગયા. એમાં ધાર્મિકભાઈ ક્યારે ટ્યુશનમાં વહી ગયા, મેહુલ ક્યારે વહી ગયા કાંઈ ખબર નથી. ગયા કાલે છે ને રિંકુબેન આવ્યા હતા તો મોડે સુધી અમે બે જાગતા હતા એ 1:30-2 વાગ્યા સુધી. પછી સવારમાં પાછી 5 વાગ્યાને જાગી. તો સવારમાં એવું માથું ચડ્યું હતું ને, એટલું માથું દુખતું હતું ને, તો પછી બપોરે ઘડીક લાંબી થઈ મેં તો ભૂઈ જાઉં, તે વળી નીંદર આવી ગઈ તો ભૂઈ ગઈ. અને અત્યારે જાગી 5 વાગે અને તડકો નીકળ્યો સારો. અને મારા ઓમભાઈ આજે પોતાનું પોતાનું બધું મારી દીધું હતું. સવારે બધું કામ કરીને ગઈ હતી, ખાલી પોતા અહીંયા બાકી હતા, પોતા ઓમભાઈ મારી દીધા. અને વાસણ આજ બાકી રહી ગયા છે, માથું દુખતું હતું, વાસણ બાકી છે. તો આજ તો રસોડામાં પાછું રમણ ભમણ છે. જો મેહુલ જમીન હાથે ગયા હતા, એ કે હું હાથે જમી લઈશ, તો બધું એમને પડ્યું જો રસોડામાં જ. તો કાંઈ કામ નથી કર્યું, કેમ કે માથું દુખતું હતું ને તો થોડુંક જમી અને પછી હોઈ ગઈ. મેહુલને કીધું હાલો જમવા બેહો, તો કે અત્યારે હું પછી જમી લઈશ. તો હું હોઈ ગઈ ને પછી હાથે જમીન પાછા વયા ગયા. અને મને માથું દુખતું હતું એટલે મને કાંઈ જગાડી નહીં ને હાથે જમી લીધું. પછી મેં કાંઈ નહીં જાગીને પછી વાસણને ઉટકી નાખીશ. તો હાલો વાસણને બધું ઉટકી નાખીએ, કપડાં હંકેલ નાખીએ, એમ કે બપોરના વાસણ બાકી રહી ગયા. અને આમે જો કે મને માથું ને એવું દુખતું હોય એટલે પછી આપણે ઘરે કંઈ દીકરી નહીં, કોઈ કામ કરે એવું નહીં, એટલે વાસણ એવું પછી બાકી રહી જાય તો રહી જાય, પછી શું કરવાનું, પછી જાગીને પછી ઉટકી નાખું. તો અત્યારે સારું છે થોડું. તો હવે વાસણને ઉટકી નાખશું આપણે. તો ચાલો ફટાફટ કામ પતાવી દઈએ. મારા ઓમભાઈ આવી ગયા છે અને તડકો નીકળ્યો જો અહીંયા સુધીને. મારા ઓમભાઈ જો બેઠા બેઠા નાસ્તો કરે છે. તમારે નાસ્તો કરવો છે થોડોક, મતલબ નાસ્તામાં ડાળિયા ને એવું ખાતા હોય, એમાં બીજો કંઈ નાસ્તો ન હોય. તો ચાલો બધા નાસ્તો કરવા, ડાળિયા ને સિંગ એવું બધું હોય. કપડાને એવું બધું હંકેલી નવરી થઈ ગઈ ને પછી બધા છોકરા આવ્યા હતા અત્યારે, તો બધા છોકરા સાથે બેઠી હતી ને અત્યારે બધા બાળકો ગયા અને હું બેઠી હિચકી. અને હવે આપણે રસોઈનો સમય થઈ ગયો છે, તો ચાલો હવે રસોઈ બનાવી નાખીએ. આવી હતી રિંકુબેન આવ્યા હતા તો હાર શાકે લેતી આવી હતી. તો શાક લેવા જવાનું કંઈ ટેન્શન નથી, 2 દિવસમાં હાર. તો ભીંડો બનાવશું, બેમાં કંઈક શાક બનાવશું. છોકરા કહેશે એ ઓમભાઈને હમણાં પૂછી લઈએ. અને ધાર્મિક તો હજી કંઈ આવ્યા નથી. તો ચાલો હવે રસોઈ બનાવી નાખીએ, પછી પાછા વહેલા નવરા થઈ. અત્યારે આપણે રસોઈનો સમય થઈ ગયો છે ને મારા ધાર્મિકભાઈ પણ આવી ગયા છે જો ટ્યુશનમાંથી. કદમભાઈ આજ વહેલા આવી ગયા. આજ કેમ વહેલો આવ્યો? વહેલા છોડી દીધા કે વહેલા ગયો હતો બપોરે? ચાલો આપણે રસોઈ બનાવી નાખી છે ને મારા ધાર્મિકભાઈ જમવા બેસી ગયા. મારા ધાર્મિકભાઈને બહુ ભૂખ લાગે, ધાર્મિકભાઈ બેસી ગયા જમવા અને આમથી વાંચવા બેસવાનું હોય. અને મેહુલ આવી ગયા છે. મેહુલ જો હિચકે બેસી જાય, મારે આવે ને તરત ફોન લઈને બેસી જાય. જો એનો ફોન ચાલુ છે અને મારો ઓમભાઈ હું બી જોતા છે એના ફોનમાં. તો ચાલો આપણે પણ જમવા બેસી જાય. તો ચાલો બધા જમવા અને વહેલા નવરા થઈ જાય. તો 8:30 થઈ ગયા છે, હમણાં બહુ મોડું થઈ જાય છે. ચાલો ફટાફટ જમી લઈએ. મેહુલનો ફોન કરતા મેં ધાર્મિક મેહુલે જમી લીધું ને મારા ઓમભાઈ જો જમે છે હજી, એ પાછળ જમવા બેઠો. અને અમારા ધાર્મિકભાઈની જો હિંચકા ખાઈ છે ને પપ્પાની બે જમી કાઢી. અને મારા મેહુલને તો જો ફોન જ હાથમાં હોય હો. ચાલો આજે આપણે વહેલા નવરા થઈ ગયા છે તો મેહુલ કહેશે કે આપણે કંઈક બહાર આટો મારવા જઈએ. તો અમે જો તૈયાર થઈ ગયા સરસ મજાના. અને મારા ઓમભાઈ ધાર્મિકભાઈ તૈયાર થઈને બેસી ગયા છે. ચાલો આપણે દવા પીવાની બાકી છે તો પહેલાં દવા પી લો અને પછી આપણે નીકળીએ. ચાલો ધમુભાઈ રેડી? તો ચાલો બહાર નીકળી ગયા છે અને મેહુલ ને ધાર્મિક ને બધા નીચે ઉતરે છે. ચાલો અમે પણ દવા બવા પીને નીકળી ગયા બહાર. ચાલો ક્યાં જઈએ છીએ બધા પૂછતા નહીં, મને નથી ખબર કે મેહુલનો હર વખતે સરપ્રાઈઝ જ હોય છે.
આ બાપ દીકરો જો આગળ આગળ જ હાલ્યા જતા હોય છે, કોક કોક છાંટા પડે છે. ચાલો ફટાફટ, ચાલો આપણે ગાડીમાં આવીને બેસી ગયા છે અને ધાર્મિકભાઈ પાછળ આવી ગયા છે. ધાર્મિકભાઈ મોજ ને? અને મેહુલ અહીંયા જો ક્યાં ઓલા દશામાં છે. ધાર્મિકભાઈ જો આગળ ચાલ્યા જાય છે અને ટ્રાફિક જોવો કેટલું છે. પાણી કરી લીધા અને હવે લોંગ ડ્રાઈવ પર જઈએ કે પછી ઘરે જઈએ કે પછી કંઈ બેસવા જઈએ, નક્કી ને નહીં. અહીંયા જો ફોર વ્હીલનું પાર્કિંગ એટલું મોટું છે ને, બહુ આગું આગું હાલીને જવું પડે, થાકી જાય એટલું. જે ખાધા હોય ને બધું પચી જાય. ક્યાંની ક્યાં ગાડી મૂકી છે ને બધે ફોર વ્હીલર જ પડી છે. જુઓ, ઓમભાઈ ને ધાર્મિકભાઈ ને પપ્પાને બધા આગળ ચાલ્યા જાય છે. પેલા મેહુલ, એની પાછળ બે છોકરા અને એની પાછળ હું. અહીંયા જો અમારા ધાર્મિકભાઈ આવી ગયા છે બેસવા. અહીંયા જો છોકરા કેવા રમે છે બધા.
ગાડી ધોઈ છે કેમ ખાલી તો?
ગાડી સરસ થઈ છે. અને અહીંયા જો ફુવારા,
એકદમ ક્લીન, ક્યાંય ધૂળ ન લાગે તો.
અહીંયા જો ફુવારા છે, બહુ મસ્ત થઈ. બહુ દૂર છે એટલે દેખાતું નથી, ક્લિયર નથી આવતું. વરસાદ જો કેટલો ચાલુ છે, ફૂલ વરસાદ આવે છે હવે તો.
જોયું? છે રોડ કોરો?
આ બારીમાં કઈ દેખાતું નથી જો.
રોડ કોરો છે જોઈએ, અત્યારે ચાલુ જોઈએ છે.
ના ના, રોડ ભીનો જ છે.
ઈ એટલામાં જ તે હમણાં જોજે ને આગળ જતા કાંઈ નહીં હોય.
આમ જો સુરતમાં રવિવાર હોય એટલે એકલી મોટી ફોર વ્હીલ જ જોવા મળે, કા ટુ વ્હીલ તો હાવ ઓછું જોવા મળે. જેટલી છે ને એટલી ફોર વ્હીલ જ છે, ટુ વ્હીલ ક્યાંય નથી દેખાતી. ઘડીક બાર આટા મારવા ગયા હતા, મારા ઓમભાઈ કે મમ્મી પપ્પા થોડોક નાસ્તો કરવો છે, તો નાસ્તો કર્યો. ત્યાંથી વળી ઘડીક બેસવા ગયા હતા, બે વરસાદ આવ્યો તો પછી ઘરે વી આવ્યા ને ઘરે પહોંચ્યા તે અત્યારે 11:15 થઈ ગયા. જો વરસાદ ન આવ્યો તો હજી બેઠા હોત, તો 11:15 વી આવ્યા, નકર 12 વાગે, 12 સાડા બારે ઘરે આવે. તો હું ભાઈ નાઇટ ડ્રેસ બદલાવા ગયા અને મેહુલને ઓમ ભાઈ હજી ગાડી પાર્કિંગ કરે છે ને હું ધાર્મિક ઘરે વહી આવ્યા. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.